અરવલ્લીના માલપુરના ગોવિંદપુરા જોડે ઇનોવા ગાડી પલટી ખાતા ગાડીમાં બેઠેલા મુસાફરો થયા ઇજાગ્રસ્ત. મળતી માહિતી મુજબ રાત્રિના સમયમાં માલપુરથી લુણાવાડા તરફ જતા ગોવિંદપુરની પાસે પલટી ખાઈ જતા ગાડીમાં બેઠેલા મુસાફરો ઘાયલ થયા હતા. મળતી વિગત મુજબ ગાડીમાં બેઠેલા તમામ મુસાફરો માલપુર ગામના હોવાનું જાણવા મળ્યું છે. આસપાસના રહેતા લોકો દ્વારા માલપુર પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જેમને મદદરૂપ બની હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પોલીસ અધિકારીઓ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તમામને નાની મોટી ઈજાઓ થઈ ગઈ અને અન્ય કોઈ જાનહાનિનો બનાવ બનવા પામ્યો નથી. અરવલ્લી જિલ્લાથી રમણભાઈ એસ ખાન.
બહારના ગાળાની અંદર થયો હતો.
તો તમે ક્યાં ગાડી હતા એ વખતે?
અમારી નોકરી હતી માલપુર ચોકડી પર.
હા, બરાબર.
હોમગાર્ડમાં નોકરી કરીએ છીએ. આ બધી 108 એવી આવતી એટલે અમને જાણવા મળ્યું કંઈક થયું છે આમાં.
હા
તો માહિતી લઈને અમે અહીંયા જોવા માટે આવ્યા હતા.
હા, બરાબર.
તો અહીંયા પોલીસ બહુ સારી રીતે કામ પણ કરતી હતી અને 108માં માલપુર સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા.
હા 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 હા,
7થી 8 જણા છે અને માલપુરના બધા જ છે.
બરાબર. બધા માલપુરના જ છે એમ ને?
હા, માલપુરના જ છે બધા.
બરાબર. કોઈ જાનહાનિ હોય તો સ્થાનિકમાં તો થઈ નથી?
ના, એવું કંઈ થયું નહોતું.
બરાબર. અને પોલીસ સ્ટાફ આખો અહીંયા જ હતો ત્યાં એમ ને?
પોલીસે બહુ સારી મહેનત કરીને બહુ ખસેડવામાં આવ્યા હતા.
બરાબર બરાબર, ઓકે.
બહુ સારું કામ કર્યું પોલીસે.